એટલે સિટીમાં તો બધુંય મળે, ગામડામાં કોઈ ન વેચવા વાળા આવે. લાગે હે ગામમાં કોઈ નથી, હમણાં નીકળશે ને તે મારી ચીકી વેચાઈ જાય. હાલો ચીકી આવી ગઈ, ચીકી તલની લઈ લ્યો, સિંગની લઈ લ્યો, ડાળિયાની લઈ લ્યો, ચીકી આવી ગઈ ચીકી, શીતલની સ્પેશિયલ ચીકી હો. હા હારી કાયમ ને કાયમ મારી પેલા આવીને બેસી જાય, શાક વેચવામાં પેલા બેસી જાય, અને અત્યારે તલના લાડવા લઈને આવી છે. અરે મમરાના લાડવા, આજ તો એને ઊભી કરીને પાર કરું, મારી જગ્યાએ કોઈ બેહી જ ન શકે. હમણાં હું જ હક જમાઈ લઉં. કાયલી મારી જગ્યાએ આજ તો બેહી ગઈ વેચવા.
તારી જગ્યા નથી, આ મારી જગ્યા છે હો.
કાંઈ નહીં, મારી જ જગ્યાથી પહેલેથી હું જ વેચું છું, અને આ ગામમાં ઉત્તરાયણમાં મારા સિવાય કોઈ ન વેચવા આવે. તલના લાડવા, ચીકીના લાડવા, માંડવી પાક, જો આમ બધુંય. હજી લાડવા તો બને છે, અને તારા જો ધોળા ફક જેવા, મારા દેખો એકદમ લાલ પ્યોર ગોળ ના બનાવું.
આ તને કોઈએ કીધું, પૂછ્યું તને તમારા લાડવા હું છે, કેવી શીખી તમે વેચો છો ઈ?
આ તો બોલતી નથી એટલે વળી. હાલો ચીકી લઈ લ્યો, ચીકી ઉત્તરાયણની તાજી તાજી.
હાલો મમરાના લાડવા લઈ લ્યો, લાડવા ગોળ ગોળ તાજા તાજા, ગળવાળા મીઠા મીઠા.
એલી હળવું બોલ ને, કાગડા જેવી બોલી છે. બોલસ તો જરાય આમ ગમતું નથી, કાનમાં પડઘા પડે.
તારું કઈને તારું તારી કાબેથી બોલી છે.
કાબર તો હારી હોય કાગડા કરતા.
કાગડા કરતા કાગડા. ધંધો કર ધંધો, મારી એના ભેજા મારી ન કરતી.
તારી યારે રોજ લમણાજીત કરે કોણ? એક તો હવારની એકેય બોણી નથી થઈને છાનું મુની હેઠી બે ને.
મારે તો થાળીનો ભરીને આવી હતી, ત્રણ જ રહ્યા સેલા.
હવે કાંઈ નહીં વેચાણું હોય તોય ઊંચી ઊંચીના પડીકા કરતી હશે. એક તો વેચવા મમરાના લાડવા અને પાવરનો પાર નહીં.
તું પડીકા કરે, તું તારું કર ને, આમાં ધ્યાન દે.
આમ જોઈ લે, આમ જો, આમ જોઈ લે, આમ જોઈ લે, ખાલી ચીકી ગોળ જેવી, આમ જોઈ લે મીઠી. એલી કૂતરી ખામા તને પેટમાં દુખશે. બાજી બાજીને આમ આખા દીમાં બધાયનું ખાઈ જ જાતી હઈશ ને કા?
તું કુતરી
તું જ છો એટલે તમારું ખાઈ ગઈ. મેં કોઈ દી ખાધો તારો લાડવો?
અત્યારે શરમ નથી આવતી? આવું ગરાકને વેસસ, પેટમાં દુખે એવું હાલી નીકળી છો.
સારું જ છે. હમણાં ગરાગ આવે, ગરાગને ક્યાં ખબર તાર ડોહી તાજો ગોળ છે બનાવીને. હજી કાલે તારા લાડવા જો ધોરા ફક જેવા હળેલા મમરાના તો લાડવા બનાવ્યા.
આ તાજી નથી હો, તો મને ન સમજાવતી, ગરાકને સમજાય છે. વર્ષો જૂનો ધંધો છે મારો.
કોક આવે તો સારું, હવે તો હું થાકી ગઈ બેહી બેહીને. એ ભગવાન,
તો તને કોણ કે બે ઊભી થઈને હાલવા માંડ?
જો ગરાગ આવે ને ત્યારે કોઈ જાતની માથાકૂટ કરતી નહીં, જરાય માથાકૂટ કરતી નહીં.
તું તારું બક બક બંધ કરીને તારો જે ધંધો છે ઈ કર.
મારા ગરાગ આવે ને તો ત્યાં ખેંચવાની કોશિશ ન કરતી, બાકી મારા જેવી કોઈ પૂંડી નથી. આ
ઈ તારી ટેવ છે જૂની, આજકાલની નથી. મારા ગરાક આવે એટલે લઈને આ હાલતી.
તારી છે વર્ષોથી. લટુડી પટુડી તૈયાર થઈને આવે ને આ લટુડિયા પાડી આવે આખો દી મોબાઈલમાં, ઇન્સ્ટામાં.
એટલે તું લટુડિયા, હું ના ક્યાં પાડું તને?
અને આખો દી ઓલા ઇન્સ્ટામાં રીલ્સો બનાય બનાય ફોટા મૂકે. હવે વેચવો બકાલાનો ધંધો.
અરે મારી ઇન્સ્ટા આઈડી મારે મૂકવું, તને શેની બળતરા થઈ છે?
બેઠી બેઠી આમાં આમાં પોસ્ટ જ કર્યા રાખે, કાંઈ ધંધો જ નથી હારીને. એક તો વેચવું બકાલું અને મારી બેટી રીલ્સો તો એવી બનાવે ને,
મમરાના લાડવા લઈ લ્યો, લાડવા.
એવી કાગડી જેવી છે ને, આને જોઈને કાંઈક ગ્રાહક ભાગી જતા છે.
એ મમરાના લાડવા લઈ લ્યો, લાડવા, ગોળ ગોળ.
તારા લાડવા લેવા કોઈ આવશે જ નહીં,
મૂંગી બાય.
કોઈ આવવાનું નથી. જો ઓલો જોઈને ન આવ્યો, તારો હાથ સાંભળીને વયો ગયો રિક્ષા વાળો.
એ તું મૂંગી બાય, તારો ધંધામાં ધ્યાન દે.
નહીતર ઈ ભાઈ કાયમ મારી આગળથી લઈ જાય, કિલો ને કિલો લઈ જાય માંડવી પાક. ઘરે ઓર્ડર દેવા આવતા હતા.
મારે ઘરે ઓર્ડર દેવા આવે.
આવ આવ બેટા આવ.
એના માંડવી પાકનો શું છે?
200 નો કિલો.
કાંઈ 200 નો કિલો નથી, હોનો તો 500 આવે હે.
તો હોનો 500, 200 નો કિલો થઈ ગયું ને બેટા. તો કી નિશાળમાં ભણસ છે તને ગણતરી ના?
એ સોરી આંટી, હું તો ભૂલી ગઈ.
હા, તો લેવો છે?
આંટી નહીં, આંટી દાદી કે દાદી, દાદી ઉંમરની છે.
લાગુ છું દાદી જેવી?
લાગતા તો નથી, તમે તો બહુ મસ્ત લાગો છો.
હે ને,
લોટમાં હે ને મોઢું ભૂઈને આવે એટલે મસ્ત જ લાગે ને.
કેવી લાગુ છું?
બહુ મસ્ત લાગો.
આને ને મારે જૂની દુશ્મની હેમજી, પહેલેથી મારું શાક બહુ વેચાય અને આ મારા ગરાગે એટલા, પણ આને ગમે નહીં.
હવે વેસવાનું કઈ ને ઈ કે તને કરવાનું કીધી કોઈએ?
મમરાને લાડવા ન લેતી હો બેટા, જીવાત વાળા છે કેદુના બનાવેલા. આમ જો તાજો માલ લઈ જા ચીકી.
ખોરી માંડવી ની તો માંડવી પાક બનાવે. ખોરી થઈ ગઈ તારી માં માંડવી.
તમે વેચવા બેઠા છો તમે બાજવા બેઠા છો?
અરે બેટા, હું તને લાગુ છું કોઈ દી બોલું એવું? આ જ બાજુ એવી બાઈ છે, બાકી હું ન બાજુ.
હા, તું તો સીધા હોટા જેવી.
લેતી તો જા,
આ મમરાનો શું ભાવ છે બેન?
100 રૂપિયાની પડીકું.
100 રૂપિયાનું પડીકું.
ગામમાં જા, ગામમાં આગળ જો 20 રૂપિયાના મળે, 20 રૂપિયાના.
આ 30 રૂપિયાનું પડીકું આવે છે ને તો તમે 100 રૂપિયાનું કયો છો.
ઇલા તારે લેવું છે? મારા મમરા છે, તને નથી ખબર? આ મમરાની ફેક્ટરી મેં મારા ઘરે ખુલી રાખી છે.
તમે ઘરે ખોલી રાખી છે તો તમે વેચવા બેહો છો?
તો
પણ
પણ આ તો મેં મારા હાથે બનાવેલા છે.
ખાલી વાતું સાંભળ, વાતું.
તું મૂંગી બન ને. એસે ડબ ડબ.
આગળ જા, આગળ 20 રૂપિયાના કિલો લાડવા મળે, હૈડે ઉડ થાય છે.
તમે બાજો છો ને એટલે જ તમારો ધંધો નહીં હાલતો હોય.
બેટા હું નહીં, આ આંટી,
મારે તો આમ જો ધંધો કરી કરીને મેં તો લીધો મોટો ફોન. એના જો ને,
એનું નામ નહીં આવડતું હોય એને.
તને આવડે છે?
આઈફોન મને બધુંય આવડે છે.
એ તમારે બાજુ નથી, આનો ભાવ હરખો કયો તમારે લેવા છે?
હા તો બસ ઈ 100 રૂપિયાનું પડીકું પેકેજ જ વેચું છું હું, સુલા ખુલ્લા બુલા નથી વેચતી.
ના, 30 રૂપિયાનું આપો તો હું લઈશ.
એટલે 30 રૂપિયા નથી વેચવું મારે.
એ છોકરી તું મારું માન, આગળ 20 રૂપિયાનું પેકેટ કિલોનું મળે, આનામાં કાંઈ નથી, હડેલા લાડવા છે.
એલા તું તારું ધંધામાં ધ્યાન દે એમ કહું છું
માંદી થઈશ માંદી.
મારી
તું મારી હમું ધ્યાન દે બા, તારામાં ધ્યાન દે ને.
હાથ ઊંચા નીચા કરમાં, તું આ અવાજ નીચો રાખ, ગરાક ભાગી જાય છે. આવતા હોય એને તો લેવા દે. મેં હવાની એક બોણી નથી કરી.
આ તો મેં હવાની બોણી નથી કહી. તારું મોઢું જોઈને તો મારી દી બગડી ગયો.
તું તો કહેતી હતી ને, તું તો કહેતી હતી આટલા લાડવા લઈને આવી છો ને વેચી નાખું.
તમે આવા ગાંઠો છો ને એટલે જ તે કોઈ નહીં આવતું હોય.
એટલે તારે લેવું છે કે નથી લેવાના?
મારે લેવા છે પણ ભાવ 30 રૂપિયા રાખો તો જ લેવા.
ના, વેસું જ નથી મારે.
તો કાંઈ નહીં.
આય તારી આય
આય લાગણી લઈ લે, લે લે, એ લઈ લે.
એ આ તારા લીધેથી
ચોરીને વહી ગઈ. લે લઈ ગઈ, તારી માં લઈને વહી ગઈ. લોભિયાનો માલ ધૂતારા ખાય, મમરા ભરી ગઈ.
ભલે ને લઈ ગઈ. છોકરી છે ને ખાઈને રાજી થાય તમ તારે.
એ તો લઈ જાય પછી બઠી ગઈ આ પછી તો એમ જ કે બિચારા લઈ જાય ને ખાઈને રાજી થાય. બાકી તું કોઈને મમરો ચાખવા દે એવી નથી, દેખાય જ છે.
નો જ દઉં. તાર સિક્કીનું ધ્યાન રાખ ને, કાંઈ થોડું ઉપાડીને વહી જાય.
કોઈના બાપની તાકાત નથી શીતલની ચીકી ઉપાડી જાય, સમજી ગઈ? એટલા વર્ષથી ધંધો કરું છું, કોઈ નહીં.
આ હાથમાં રહી જો, આય રહી.
એ તો મફતનો માલ ખાસ નથી હારી નથી હારી કરીને મફતમાં દબદબાવસ.
આલે તાર સિક્કી ખા તું.
ઘા કરતી ની નહીં હો માર ચીકીનો, કેટલી મોંઘી છે.
ભાઈ ટકાભાઈ, આજે છે ને કઈ મજા જ આવતી નથી, મજા જ આવતી નથી.
બોલો ને મુન્નાભાઈ.
કાંઈક એવું લાગે ને તો કાંઈક શીકી અને લાડવાનું કાંઈક મફતમાં થાય એવું કાંઈક કરવું છે યાર.
એવું તો કરવું જ પડશે હો મુન્નાભાઈ, મારી પાસે આજ ખેલે પૈસા જ નથી. બોલો.
હાવ લુખા
હા, હું તો લુખો જ છું.
તો આપણે બે ભાઈઓ હરખા છીએ એવું થયું ને તો
હરખા હરખા હો મુન્નાભાઈ.
હવે આપણા ખિસ્સામાં ક્યારે પૈસા આવશે કાંઈ ખબર પડતી નથી. હવે આપણા કામે કરવું પડશે એ પછી વિચારશું, પણ અત્યારે મફતમાં કાંઈક ખાઈને નાસ્તો થાય એવું કાંઈક ગોઠવો ને યાર.
નાસ્તો કરવો છે મફતમાં તો એક કામ કરો, મારી વાત સાંભળો.
હા હા બોલો.
ઓલી આમ જો સિક્કીને આમ જો મમરાના લાડવા વેચે છે ઓલા પણ, એની પાસે આપણે જાય એટલે આમ જો અહીંયા મફતનું બધું થઈ રહે.
હા હા, એ બધું તમારી ઉપર પણ
અરે એ હું બેઠો મુન્નાભાઈ, તમે તમારી ઉપાધિ ન કરો.
તો જવાબદારી બધી તમારે લેવાની, હું તમારી હારે ખાલી રહીશ.
અરે તમે ખાલી હારે જ રીજો મુન્નાભાઈ, બાકી આમ જો તમારો ભાઈ બેઠો છે.
અરે વાહ ટકાભાઈ વાહ.
હાલો હાલો. આમ
હાલો હાલો.
મમરા લઈ લ્યો મમરા, તાજે તાજા.
ચીકી લઈ લ્યો ચીકી.
કેમ આપ્યા મમરાના લાડવા?
કોનું પડી ગયું
કોનું પડીકું?
તો
હવે આટલા બધા મોંઘા ન હોય લાડવા આવે.
કઈ સસ્તા ન હોય મમરા છે માવા.
હે ભાઈ, મમરાન લાડવા હું ખાવા? ચીકી ખાવામાં અત્યારે શિયાળામાં ગણ કરે, પિયર માંડવીની.
હા ખાવ, ખોરી ખોરી માંડવીની સિક્કી ખાવ.
મુન્નાભાઈ, સિક્કી ખાવી છે તમારે?
હા, આપણે તો શીકી ખાવી છે ને લાડવાય ખાવા છે.
આમ જવો,
બે ખાવું ઘડીક રહ્યો તમે.
હા,
આમ જુઓ, માંડવીની, તલની, ડાળિયાની પિયર હો, દેશી ગોળની.
આમ શાખવા તો દ્યો.
તાજા લાડવા હે તાજા, આમ જુઓ હજી.
1 લાખમાં શું થાય હવે?
ચાખવાના ચાખવાના થોડા ભલામણા, કઈ મણ મણ ન ખાવાનું હોય. ચાખવાનું કીધું તો આટલો જ કટકો ચાખવાનો હોય.
પણ આમ જો અમને ભાવશે ને તો તમ તારે અમે કિલો 2 કિલો લઈ લઈશું.
પણ તો ચાખ તો ખરી એટલું,
પણ આખી સિક્કી તો દ્યો, અમારે બેયને શાખવાની છે, એકને નથી શાખવી.
પછી લેવી પડશે.
અરે લઈ લઈશું.
હા તો બસ, બાકી મને ન પોહાય હો. આવા આમ આમ કરીને આવા કેટલાક.
હરખો બે, એ
હું આમ બેઠો એમાં મેડમ તમને શેની તકલીફ છે?
હરખા બેહો આમ.
મુનાભાઈ આલ્યો સિક્કી ખાવ.
હા હા હાલો, જો શીખી ખાઓ.
તમે ખાઓ, માં નથી ખાવી એમ શીખી.
પણ મારો નિયમ છે બાયુ માણાને ખવડાવી પછી મેં ખાવી છે.
આ તો એન ખવડાવો જાઓ.
એલા તારે લેવી હોય ને તો તું ખા, એને તાણ કરમાં.
એટલે પણ તમે ખાવા માંડો ને મુનાભાઈ.
હાલો તમે કયો છે એમ કર્યું. હાલો
આખો દી લટુડા પટુડા જ પાડતી હોય ગળાને જોઈએ ને.
સિક્કી હાવ મોરી છે કા મુનાભાઈ?
એલા અમાર ચીકી ગામમાં પ્રખ્યાત છે, શીતલ ચીકી વાળી.
અરે એવી સિક્કીમાં કાંઈ કાઢી લેવાનું ન હોય, વાટી હે હાવ.
એલી હા ખાને, મેં તને શું કીધું તું કે
ટકાભાઈ,
હા
ગરાગ આવે ત્યારે શાંતિ રાખજે,
મને
તું તારું કામમાં ધ્યાન દે.
સમજી ગઈ? પાંચ ગરાગ લે, પણ ચીકી મારી ખાય છે, તારી નથી ખાતા, સમજાણું?
ગરાક મારી પાસે બેઠા, તારી પાસે નથી બેઠા.
પણ મેડમ તમારા ધંધો કરવો છે કે બાજવો છે? તમે ધંધો,
ઈ અમારો પ્રશ્ન છે, તમારે લેવાના છે લાડવા સિક્કી?
એલા તારે ચીકી લેવી હોય તો અહીંયા આવીને લેને અને અહીંયા ચાખને.
પણ તમે બે ઘડીક મૂંગી મરો તો અમે કઈક લઈને ક્યારની ડબ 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 કરો છો.
એ ભાઈ સભ્યતાથી વાત કરજે, બધાય તારા જેવા નથી કઈ, સમજી ગયો? અહીંયા આવતો રે, ચીકી લેવી હોય તો અહીંયા આવ.
તારા ગરાક ને રાખ ને તારી પાસે.
આ તમે કઈક મૂંગારીઓ તો અમે લઈને.
આ તું બગ બગ ઘરમાં જો ગ્રાહક જોતા જાય છે,
હા
મને આ સિક્કી નથી ગમતી
પછી આવશે નહીં.
હા
પણ મને સિક્કી વાળી ગમે છે, એમાં તમને વાંધો કઈ?
પણ અત્યારે આપણે શું લેવા આવ્યા છીએ મુનાભાઈ?
આવ્યા છે સિક્કી લેવા.
આ તો પછી શીખી લ્યો ને સાના માના.
હાલો વાંધો ટકાભાઈ, મને આ સિક્કી કરતા તો મને સિક્કી વાળી મને બહુ ગમે છે.
હા પણ મુનાભાઈ આપણે અહીંયા શીખી ખાવા આવ્યા છીએ કે એને ગમાડવા આવ્યા છીએ?
આમ તો આપણે સિક્કી ખાવા જ આવ્યા છે, પણ કેવી મસ્તીની હિરોઈન જેવી છે આમ તો જો. આ કઈ કામ નથી, લાડવા વાળી મસ્તીની છે પણ.
હું બોલ્યા?
આમ જો મુનાભાઈ, મને તો આમ જો લાડવા વાળી બહુ ગમે છે હો.
હા લે
એલા લેવું હોય તો લે, ઠીઠા મસ્તી તાર ઘરે જઈને કરજે.
મારા
હા તમારા આમ. અને તમને કઈ ગમે છે?
તો મને સિક્કી વાળી ગમે છે ભાઈ.
એલી
ઈલા હું છે અહીંયા? લેવા આવ્યા છો કે હું કરવા આવ્યા છો?
આમ જો તમે એક કામ કરો, તમે ઓલી સિક્કી વાળી રે ત્યાં બેસી જાઓ, જાઓ.
હા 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 તો એમ કરો, તમે આની હારે લંગરીઓ નાખો, હું વાં પગી જાઉં.
હા પોગી જાઓ, જાઓ.
પણ જો ઓલું મેં કીધું ભૂલાય નો.
હા અરે એ નો ભૂલાય, બધું થઈ રહેશે.
હા આપણી પાસે છે નહીં ખબર છે ને.
અરે એ હું બેઠો છું મુનાભાઈ.
આ વાંધો ના, હાલો.
હા આખો દી આમ પટોડિયા પાડ્યા ને.
લ્યો, તમે મેડમ મને કહેતા હતા ને કે અહીં વી આવો, અહીં વી આવો.
કેવી હતી ચીકી ભાઈ?
અરે શીકી તો મને ગમી.
200 રૂપિયાની કિલો. મારા જેવી ચીકી ક્યાંય તમને મળે જ નહીં. સ્પેશિયલ ઘરે બનાવો, ઉત્તરાયણ આવે છે ને એટલે.
પણ જો મેડમ ખોટું ન લગાડતા, મને તમારી શીકી કરતા છે ને તમારા આમ તમે મને બહુ ગમો છો.
એ મોઢું સંભાળીને વાત કર, ચીકી લેવી એટલે ને હાલતી ન થા. આ બધું વળી હું અહીંયા અમે ચીકી વેચવા બેઠા છે, કઈ બીજું કઈ નહીં. આડાવડું બોલતો ને બાકી ટાટિયા ભાંગી નાખીશ. હા,
મેડમ ઘરા ઘરે આવી રીતે વાત કરવાની?
તે ગ્રાહકને આવી વાત કરવાની?
હું મેં કીધું,
મારા ઘરવાળાને ખબર પડશે ને તો તાર ટાટિયા ભાંગી નાખશે. હા
પણ એવું આવી વાત ઘરવાળા ન કહેવાની હોય મેડમજી.
હા, તાર લેવી છે ચીકી તો લઈ લે, નતર હાલતી ન થા.
હા,
હાલ.
પણ એવી રીતે આમ ઘરા ઘરે તમે વાત કરો તો તમારું આ શીકી વેસે.
પણ ગ્રાહક તરીકે વાત કરને, મારી યારે હું વાત કરે? લેવી હોય તો લે. અત્યારમાં એક તો બોણી નથી થઈ અને દી બગાડસ.
તમે ચિંતા ન કરો, બરોબર? ખાલી મને વ્યવસ્થિત સિક્કાના ભાવ અને તમારા બેયનું મને કયો.
મારી વાત તું કરમાં, તાર ચીકી લેવી એટલે લઈ લે. 200 રૂપિયાની કિલો લેવી છે? ન લેવી હોય ને તો વયો જા હાલ.
હા, કાંઈ વાંધો નહીં, પેલા હું થોડુંક સાખી લઉં શીખી.
કેટલીક ચાખીશ તું ને તારો ભાઈબંધ બબે તો ખાઈ ગયા.
પણ બરોબર.
આવી રીતે તો હું રોડ ઉપર આવી જઈશ.
ના, સિક્કી તો સારી છે, એટલે સાખો તમે મારા તરફથી.
ના ના, મેં બનાવી હોય તો મને તો ખબર જ હોય ને, હારી જ હોય.
ના, સિક્કી સારી છે. હવે સાચો ભાવ સાચો કયો ને મેડમ છે.
200 નો કિલો કીધું ને, તાર લેવો હોય તો 150 લઈ લઈશ.
હા,
બોલ, દઈ દઉં? બોણી જ કરું છું હજી.
એવું છે તો બાર મારા ભાઈબંધને પૂછી લો, બરોબર?
હા, હવે તેમાં તારા ભાઈબંધને શું પૂછવાનું હોય 150 માં? તું ને એ બે હું 75 75 ભાગે કરીને લે હો.
જો સાંભળો, આ સિક્કીનું છે ને એનું મારે પૂછવું પડે, બાકી તમારે મારી ભેગી દોસ્તી કરવી છે એમાં મારે ન પૂછવું પડે.
એટલે આ શાંતિ રાખ કીધું ને, તાર ચીકી લેવી એટલે, બાકી હું તારા જેવાને સામું જોવું નહીં, સમજી ગયો?
બરોબર. એ ટકાભાઈ, આ મેડમ જે રહ્યા ને એ 200 રૂપિયાની સિક્કી કહેતા ને કિલોનો ભાવ, તો થોડાક નરમ પડ્યા છે અને 150માં કે છે, તો આપણે શું કરશું
બોલો ને મુન્નાભાઈ. હા હા, પણ મુન્નાભાઈ 150 માં નો પોહાય હો આપણને.
એમ?
હા,
તો તને પોહાય કેટલામાં? મફતમાં લઈ જાઉં તારે બધું?
50ની કિલો દેવી હોય એટલે લઈ જાય.
પચાની તો મને ઘરમાં નથી આવી, તને ક્યાં દેવું? ગોળ કેટલો મોંઘો છે.
એ ટકાભાઈ, એ કામ કરો ને, લાડવાનું કરો ને, સિક્કીમાં આપણે પછી સમજવી, પણ લાડવાનું કંઈક નક્કી કરો.
હા,
અને
લાડવા શું ભાવ
જો તારે લાડવા લેવા હોય ને તો તું આ બાજુ વયો જા, અહીં મારી ચીકી આગળ બેહીને લાડવાનો ભાવ નહીં કરવાનો.
પણ મારી વાત સાંભળો મેડમ, મારે સિક્કી લેવી છે અને મારા ભાઈ બધા લાડવા લેવા છે.
તું અહીંથી લાડવાનો વહીવટ કરતો જ નહીં, મને જરાય ગમતું નથી.
પણ તમે
મારી અને એને 36 નો આંકડો છે.
2 મિનિટ ખમો, 2 મિનિટ ખમો ભાઈ, તમે ભાવતાલ નક્કી કરો, અમે થોડીક બેઠો છું.
શું છે આ લાડવાનું?
ઈલા બેરો હતો કે ધ્યાન બેરો હતો?
હા,
100 રૂપિયાની પડીકું તને કીધું તું.
100 રૂપિયાનું પડીકું.
અને આમ હરખો બેહીને વાત કર, લટુડા પટુડા કરસ બેઠો બેઠો.
લાડવા હારા છે હો, બાકી તમાર જેવા.
હો,
હા,
લાડવા મેં મારા હાથે બનાવ્યા છે, હારા જ હોય.
તમારે હાથે બનાયા
તો કઈ પગે બનાવું?
તો મારે શાખવા જ જોશે હો.
લાડવા.
સાફો નહીં મળે ને.
હિરોઈન ને તમે રોડ ઉપર બેહાડી દીધી, પબ્લિક જોઈને જાય છે.
શેટો ગુડો ને રોયા.
એમ ધક્કા શું મારો છો? બેહવા દ્યો ને
લે લે લે, તને મેં કીધું ને માગો બે.
ભાઈ, બેહો તો ખરા ઘડીક.
આ માગો બે મેં કીધું ને.
લે,
દેખાય છે કે નહીં હું પૈણી છું?
હે,
હાલી નીકળો છે.
શું કીધું? તમારા લગ્ન થઈ ગયા છે?
બે છોકરાની માં છું.
બે છોકરા છે?
હા, તને કઈ વાંધો છે?
મને વાંધો જ છે.
વાંઢા હોય એને વાંધો જ હોય.
હા ભાઈ,
હા બોલો ને ટકાભાઈ.
મારો તો અહીંયા મેન નહીં પડે હો હવે.
એટલે તમારો નહીં મેળ પડે તો મારું થોડું થોડુંક સેટિંગ આવ્યું, મને થોડુંક દેખાય છે.
ના, તમારો મેર પડશે?
હા
ઈલા, આ શેની વાત કરો છો તમે બે?
હે, અરે એમ કહું છું કે એને શીખી લેવી છે ને,
હા
એ અખણો બે,
હું પૂછું છું કે મેળ પડશે કે નહીં પડે?
છે.
એ તાર ચીકી લેવી છે?
ના, મારે તો આ લાડવા લેવા.
તાર લેવાની છે તો લઈ લે ને હાલ ફટાફટ 150 ઢીલા કર અને હાલ આમ.
હા મેડમ,
આ તો બોલતી નથી એટલે હાથ અડાડમાં
શીખી લો, પણ તમે શાંતિ, થોડીક શાંતિ તો. પણ મને એમ હતું મારો ભાઈબંધ ટકો હશે, મને નથી ખબર મેડમ તમે છો એમ.
તો બાડો છો તો આ ચશ્મા પહેર્યા છે કાઢને મોઢેથી. બાકી મારા જેવી કોઈ ભૂંડી નથી હો, ઊભી થાય છે એટલી જ વાર લાગશે.
શીતલી, મને લાગે આ બે હે ને આપણી પર લાઈન મારે છે.
હું તો કહું છું ઊભા કર, ભગા નથી વેચવું.
આજ બે હપી જાય, નકર આપણી બહેનો હે ને ક્યાંય મોઢા દેખાડા જેવી નહીં રહી.
હા મોટો નહીં,
હાલ આજ તો હે ને
હું ઊભો કરું પછી દાબીને.
હું તમે બે બેનપણીઓ ખુશ બુશ કર્યું
મેં કીધું તુંય લાડવાનો ભાવ હરખો કરી દે એટલે આ બે ભાઈઓ જાય.
ઊભા થાવ, ઊભા. અરે ઊભા તો થાવ, તમે ઊભા થાવ.
શું થયું પણ?
એટલે તમે વાજબી ભાવ લઈ ગયો, ઊભા તો થાવી છે.
આ હા વ્યાજબી એટલે એકદમ વ્યાજબી, તને આમ પોહાય ને એવા ભાવમાં.
અરે તમને આખો મારે તને આખો લાડવાનો ખાયડો દઈ દેવો છે.
તો લાવો લેતો જાઓ.
અરે વાહ ભાઈ વાહ,
ઊભો તો રે, વિધિ પૂરી કરી લઈ.
એલા ઊભો રે ઊભો રે,
શું વળી વિધિ?
એની પેલા વિધિ પૂરી કરવી પડે હિંજો.
વિધિ પૂરી કરી લે.
આ મેદાનમાં આવી હોય,
કાંઈ વાંધો નહીં.
તાર લેવી જ છે ચીકી ખરેખર?
શીખી લેવી છે ને, શીખી લેવી છે ને,
કેવી છે ચીકી?
મેદાનમાં લઈ લે, મેદાનમાં
શીખી લેવી, શીખી વાળી હોતી લેવી છે.
લઈ લે.
એ બોલવામાં ધ્યાન રાખજે.
પણ એમ મેડમ,
ચીકી વાળી લેવી છે એટલે તો અમને સમજાશું.
પણ તમે પણ બરાબર,
હે મારે ચીકી વેચવી જ નથી.
પણ એમ, પણ એમ
હે
તને કઈ ખબર રખાય અહીંયા હે ને આજુબાજુ એરિયામાં અમારું નામ બોલે છે અને તું
મેડમ, પણ ઉભા તો રહ્યો તમે.
જા, હજી તારે લાડવો લેવો તો ને જા ની પાસે.
હાલે તું ઘડી હાથ સાફ કરવાની પર.
હે
હાલે
એ તમે મારો માં તો ખરા તમે, પણ આમ હોય મેડમ, એ ભજો રહ્યો મેડમ.
હે આવા બે નીકળી પડ્યા છો. ભાગો ને બે હોય
આ તારી ભલી થાય.
એ તારી માં બોલ બોલ, તારો બાપ લઈ જાય
મોજ
મુનાભાઈ.
લાડવા.
હા
મૂકી મૂક મારા લાડવા, મૂક મૂકી દે મારા લાડવા.
પણ મેડમ, પણ તમે પણ પાનો ભાવ બોલો ને, તારાનો ભાવ બોલો.
ભાવ નહીં પછી પેલા મૂકી દે ચીકી, મૂકી દે
પણ મૂકી દો, મૂકી દો, ચાલો મૂકી દો, ચાલો
તું મારી બેનપણીની
ચીકી દે.
મૂકી મૂકી.
આ ગઠિયા મારા બેટા, આ લાવ.
મૂકી દે, લઈ લે રાતમાંથી
એ તારી ભલી થાય મુનિયા,
પણ હવે મેડમ, પણ તમે
મહાણિયો.
આ તો જો બધું.
અરે લ્યો લાડવા હારા તમે તાર તમારે,
હાઈશ
યો જા કીધું ને અહીંથી.
પણ તમે આટલા બધા ગરમ કેમ થઈ જાવ છો?
યો જા ને કઈ.
ચાલો મારે એક માથામાં વયો જાને આમ હવે હાલ.
હાલો હાલો તમે હોતે હાલો.
તારી.
આ તારી.
કા ભાઈ?
હા.
આપણને તો નો સિક્કી ખાવા વાળી મળી અને નો સિક્કી મળી અને નો સિક્કી વાળી મળી યાર. આમ તો જો ઓલી મને છે ને લાડ સિક્કી વાળી મને બહુ કેટલા 4-5 ઘૂસતા મારી લીધા યાર.
મુન્નાભાઈ, મને ઓલી લાડવા વાળી બહુ ગમતી હતી, પણ મને કે મારા લગ્ન થઈ ગયા ને બે છોકરા છે.
હા. હે,
આ હા.
પણ કાંઈ ચિંતા કરો માં, તમે એ કાંઈ ચિંતા ન કરો, આપણે એથી હારી ગોતશું, બરોબર?
પણ મુન્નાભાઈ, ઈતી હારી મારે ક્યાં ગોતવા જાવી હવે?
એ હું ગોતી દઈશ, પણ ઓલી જે સિક્કીવાળી છે ને એમાં મારું ગોઠવાય તો ગોઠવી દો ને મારા ભાઈ યાર મારું.
હા, સિક્કીવાળીમાં ગોઠવવું છે.
હા, એ મને ગમે છે.
કાંઈ વાંધો નહીં મુન્નાભાઈ, સિક્કીવાળી યારે આમ જો તમારું સેટિંગ કરાવી દઉં.
હા હા, પાક્કું?
પાકું.
તો તમને છે ને આપણા લાડવાવાળી નહીં, લાડવાવાળી કરતાં હારામાં હારી તમને ગોતી દઈશ, બસ.
ન હોય ગોતી દેશો ને?
પાકું પાકું, તમે જરીએ ચિંતા ન કરતા, ઠીક છે?
કાંઈ વાંધો ને, હાલો ઠીક છે.
હાલો હવે આપણે જાવી અને હવે વાડીમાં કામ કરવી, નકર આની વાંહે રખડશું તો આપણે રોટલા વગરના રહીશું.
એ હાસુ મુન્નાભાઈ, હાલો હાલો.
હાલો હાલો.
આજ તો ધંધાની ધનત પનત કરી નાખી. આ રોડે વેચવા જ ન હોય, અહીં કોઈ હારા માણા જ નથી.
રોમા સામે જા.
હા, મને તો એમ થાય કે આને જાનથી મારી નાખું.
શીતલી, તને હું કહું છું, આજથી બે હમ ખાઈ લે, હાલ. હાલ.
આ રોડે ધંધો નહીં કરવાનો, બાકી બીજા રોડે કરવાનો.
અરે આજ રોડે કરવાનો, પણ બેને હપીને રોડે ધંધો કરવાનો.
પાકું ને?
પાકું. તું સિક્કી વેચ તમ તારે, હું મમરાના લાડવા વેચીશ.
પણ હવે જો, પણ આમ જો સીધી રીતે રહેજે ને લટુડા પટુડા ઓછા પાડજે ગ્રાહકને. આ તારા લીધે જ થયું, નહીતર કોઈ દી આવું બન્યું જ નથી મારી જિંદગીમાં.
પતી ગઈ તારું? હાલ લે તારી સિક્કી.
કેવી તૈયાર થઈને આવું, કોઈ દી કોઈ ઊંચી નજર નથી નાખતું. આ તું આમ બેઠી બેઠી વેચતી હોય ને એટલે બધા જોવે.
એલી આ મારા વરને લાડવા.
એટલે હક કરને તારા વરને મૂકને તડકે મારો કેટલો માલ ઢોરીને વયો ગયો.
ભાઈ હવે હેઠી પડે તો લેમાં.
અરે લઈ લેવું પડે, ગ્રાહકને ક્યાં ખબર હોય નીચે પડેલું વેચી દેવાનું હોય. કેટલું મોંઘું છે ગોળ.
હાલ તાર સુંદડી.
હાલો, આ આના ગાંડાને ગોણે આ ભૂલી ગઈ હું તો.
હાલ હવે. હે ભગવાન.
જોયું ને, ધ્યાન રાખજો, આવા ભટકાઈ જાય નહીં. પછી મારી ગોણે આમ ખાવાનું મજબૂત અને દેવાની ઉપાડી. બાય.